નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. તત્વ ફાઉન્ડેશન ટ્રસ્ટ,મોડાસા સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગઈકાલે ગુરુ પૂર્ણિમાના દિવસે તત્વજ્ઞાન શક્તિ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. સૌ પ્રથમ તત્વજ્ઞાન શક્તિ સ્કૂલમાં સર્વે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, સ્ટાફ અને મિત્રો સરસ્વતી વંદનાથી ગુરુ પૂર્ણિમાની ઉજવણીની શરૂઆત કરી. ત્યારબાદ બાળકોએ ગુરુને કુમકુમ તિલક કરીને ગુરુજનોના આશીર્વાદ લીધા હતા. કેમ્પસ ડાયરેક્ટર શ્રી જયદત્તસિંહ પુરવારે પ્રવચન આપી ગુરુ પૂર્ણિમાનું અંગે ગુરુજનોનું મહત્વ સમજાવ્યું હતું. વધુમાં આપણા જીવનમાં આપણને કંઈ પણ કોઈ થકી શીખવાનો મોકો મળે તો તે આપણા ગુરુ જ કહેવાય એવી સમજ પણ આપી હતી. સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર ઉષા રાઠોડે પણ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપી ગુરુ મહિમા સમજાવી હતી. સપ્રસંગ શોભા વૃદ્ધિ તત્વજ્ઞાન શક્તિ સ્કૂલ, તત્વ ડિપ્લોમા કોલેજ, એમએલટી કોલેજનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો અને બધા ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.